નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ગુજરાત સરકાર દ્વારા પેન્શનરોને આ એક મોટી ભેટ મળશે. તો કઈ મોટી ભેટ મળશે તેની વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો અંત સુધી જોજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કર્મચારી મહામંડળના પ્રમુખે જણાવ્યું કે વર્ષ 2005 પહેલાંની ભરતી થયેલા કર્મચારીઓની જૂની પેન્શન યોજના માટે લડાઈ ચાલુ રહેશે અને કેન્દ્ર સરકારે જાહેર કરેલી નવી યોજનામાં કેટલીક ત્રુટિ છે તે દૂર કરવા રજૂઆત પણ કરશે. તો કેન્દ્રની મોદી સરકારે સરકારી કર્મચારીઓની જૂની પેન્શન યોજનાને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. નવી પેન્શન યોજના સુધારાની માંગને ધ્યાનમાં રાખીને સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી આપી છે. તો બીજી તરફ ગુજરાતમાં જૂની પેન્શન યોજનાની લઈ લડાત ચાલુ રહેશે. પ્રાથમિક શિક્ષક સંઘ તથા સરકારી મહામંડળના પ્રમુખ દિગ્વિજયસિંહે આ મુદ્દે જાહેરાત પણ કરી દીધી છે. તો ઓપીએસને લઈ ગુજરાતમાં લડત ચાલુ રહેશે. કર્મચારી મહામંડળના પ્રમુખે જણાવ્યું કે વર્ષ 2005 પહેલાંની ભરતી થયેલા કર્મચારીઓની જૂની પેન્શન યોજના માટે લડાઈ ચાલુ રહેશે. કેન્દ્ર સરકારે જાહેર કરેલી નવી યોજનાનો કેટલીક ત્રુટિ છે તે દૂર કરવા રજૂઆત કરાશે. વધુમાં કહ્યું કે કેન્દ્ર સરકારે જાહેર કરેલી યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમને આવકારવા, પરંતુ કર્મચારીઓને મોટું નુકસાન છે. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ ક્યારથી લાગુ પડશે તેની વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ 1 એપ્રિલ 2025થી લાગુ પડશે, એટલે કે 8 મહિના બાદ આ યોજના લાગુ પડવાની છે. તો કેટલા કર્મચારીઓને આ સ્કીમનો લાભ મળશે તેની વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ લોન્ચ થવાથી 23 લાખ સરકારી કર્મચારીઓને લાભ થશે. યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ જો કોઈ કર્મચારીએ ઓછામાં ઓછા 25 વર્ષ સુધી કામ કર્યું હોય તો નિવૃત્તિ પહેલાં નોકરીના છેલ્લા 12 મહિનાના મૂળ પગારના 50% પેન્શન તરીકે આપવામાં આવશે. જો કોઈ પેન્શનર મૃત્યુ પામે છે તો તેના પરિવારને કર્મચારીના મૃત્યુ સમય સુધી મળેલા પેન્શનના 60% મળશે. જો કોઈ વ્યક્તિ 10 વર્ષ પછી નોકરી છોડી દે છે તો તેને 10,000 રૂપિયા પેન્શન તરીકે મળશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. સાથે આવી જ માહિતી રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.